તો કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજના આ વિડિયો લેક્ચરમાં આપણે જોશું ગોસનો નિયમ, બરાબર છે? કયો? ગોસનો નિયમ. ચાલો સાહેબ, ગોસે શું કીધું કે બંધ બંધ પૃષ્ઠ સાથે સંકળાયેલ સંકળાયેલ કુલ વિદ્યુત ફ્લક્સ કુલ વિદ્યુત ફ્લક્સ એ પૃષ્ઠ સાથે ઘેરાયેલ પૃષ્ઠ સાથે ઘેરાયેલ કુલ વિદ્યુત ભાર કુલ વિદ્યુત ભાર અને એપ્સાઇલન not એટલે પરમિટિવિટી પરમિટિવિટીના ગુણોત્તર ગુણોત્તર જેટલું હોય છે. શું કીધું ગોસે? તો કે સાહેબ, બંધ પૃષ્ઠ બંધ પૃષ્ઠ સાથે સંકળાયેલ કુલ વિદ્યુત ફ્લક્સ એ પૃષ્ઠ સાથે ઘેરાયેલ કુલ વિદ્યુત ભાર અને એપ્સાઇલન નોટના ગુણોત્તર જેટલું હોય છે. એટલે માટે ફ્લક્સ ફાઈ બરાબર શું? સમેશન ક્યુ, કુલ વિદ્યુત ભાર, બરાબર, છેદમાં એપ્સાઇલન not અથવા તો ક્યુ ઇનસાઇડ ના છેદમાં એપ્સાઇલન not. સમજો, બરાબર? એક બંધ પૃષ્ઠનો વિચાર કરો, બરાબર? ચલો, તેમાં માની લો કે સાહેબ ક્યુ વન અને ક્યુ ટુ વિદ્યુત ભાર છે. ચલો, પૃષ્ઠની અંદર કેટલા વિદ્યુત ભાર છે? બે, ક્યુ વન અને ક્યુ ટુ. તો આ પૃષ્ઠમાંથી બહાર આવતું વિદ્યુત ફ્લક્સની કિંમત કેટલી હશે? ફાઈ બરાબર, સમજો, પૃષ્ઠ સાથે ઘેરાયેલ કુલ વિદ્યુત ભાર. પૃષ્ઠની અંદર કેટલા વિદ્યુત ભાર રહેલા છે? બે. તો બંનેનો શું કરીશું આપણે? સરવાળો. ક્યુ વન વત્તા ક્યુ ટુ, ક્યુ વન વત્તા ક્યુ ટુ ના છેદમાં એપ્સાઇલન not, બરાબર? મારા વિદ્યુત ભાર કઈ અંદર શામાં હોવા જોઈએ? હંમેશા પૃષ્ઠની અંદર. માની લો કે આવું હશે ક્યુ વન, ક્યુ ટુ ને ક્યુ થ્રી, બરાબર? ચાલો, હવે પૃષ્ઠમાંથી બહાર આવતો વિદ્યુત ફ્લક્સ કેટલો હશે? તો કે કેટલા વિદ્યુત ભાર પૃષ્ઠ સાથે ઘેરાયેલ છે? તો કે ચેક કરો, ક્યુ વન પૃષ્ઠની અંદર છે? હા, છે, બરાબર છે. ચાલો, ક્યુ ટુ પૃષ્ઠની અંદર છે? હા, છે. ચાલો, ક્યુ થ્રી પૃષ્ઠની બહાર છે કે અંદર છે? તો કે બહાર છે. તો એને ગણવાનું ના, નહીં ગણીશું. કેમ નહીં ગણીશું? તો કે પૃષ્ઠ સાથે ઘેરાયેલ કુલ વિદ્યુત ભાર લેવાના આપણે હંમેશા, બરાબર? એટલા માટે આનું ફ્લક્સ પણ કેટલું થશે? ફાઈ બરાબર ક્યુ વન વત્તા ક્યુ ટુ ના છેદમાં એપ્સાઇલન not, બરાબર છે?
એનો મતલબ કે ગોસે શું કીધું કે સાહેબ, બંધ પૃષ્ઠ હોય તેમાંથી બહાર નીકળતું વિદ્યુત ફ્લક્સ કેટલું હોય? ક્યુ ના છેદમાં એપ્સાઇલન not. પછી એ પૃષ્ઠ ગમે તેવું હશે, બરાબર? બંધ પૃષ્ઠ છે તેમાંથી બહાર આવતું વિદ્યુત ફ્લક્સ કેટલું? ક્યુ ના છેદમાં એપ્સાઇલન not, બરાબર છે? ચાલો જોઈએ હજુ આગળ. જોજો, બરાબર સાહેબ, એક ગોળાનો વિચાર કરીએ જેની ત્રિજ્યા જેની ત્રિજ્યા સ્મોલ આર જેટલી છે, બરાબર છે? ચાલો, એક ગોળાનો વિચાર કરો જેની ત્રિજ્યા સ્મોલ આર જેટલી છે. સાહેબ, કેન્દ્ર પર ક્યુ વિદ્યુત ભાર છે. કેન્દ્ર પર કેટલો વિદ્યુત ભાર છે? ક્યુ વિદ્યુત ભાર છે. હવે આ ગોળામાંથી નીકળતું ફ્લક્સ જોઈએ, બરાબર? ગોળામાંથી કેટલું ફ્લક્સ નીકળશે? તો કે સાહેબ, એક આપણે કામ કરીએ, સૂક્ષ્મ ખંડનો વિચાર કરીએ, સૂક્ષ્મ ક્ષેત્રફળના ખંડનો, બરાબર? જેનું ક્ષેત્રફળ આ તરફ હશે ડેલ્ટા એ સદિશ, બરાબર છે? ચાલો સાહેબ, હવે વિદ્યુત ક્ષેત્ર પણ એ જ દિશામાં હશે મારું, વિદ્યુત ક્ષેત્ર પણ એ જ દિશામાં હશે, સદિશ ઈ, બરાબર છે? વિદ્યુત ક્ષેત્ર પણ એ જ દિશામાં હશે. તો કે સાહેબ, સૂક્ષ્મ ખંડ છે તો આપણે જોઈએ સૂક્ષ્મ ખંડમાંથી હંમેશા કેટલું વિદ્યુત ફ્લક્સ નીકળશે? તો કે સૂક્ષ્મ જ નીકળશે, બરાબર છે? એટલા માટે પહેલા લખી દઈએ સાહેબ, આર ત્રિજ્યા ત્રિજ્યાના ગોળાના કેન્દ્ર પર કેન્દ્ર પર વિદ્યુત ભાર ક્યુ, વિદ્યુત ભાર ક્યુ મૂકેલ છે, બરાબર? ચાલો, હવે સૂક્ષ્મ ખંડ ખંડમાંથી નીકળતું સૂક્ષ્મ ખંડમાંથી નીકળતું વિદ્યુત ફ્લક્સ ફ્લક્સ કેટલો હશે? ડેલ્ટા ફાઈ બરાબર સદિશ ઈ ડોટ ડેલ્ટા એ સદિશ છે, બરાબર? આપણને સૂત્ર ખબર છે, બરાબર? ચાલો, અને ઈ અને ડેલ્ટા એ ની દિશા જોઈએ તો કે એક જ દિશામાં છે, એક જ દિશામાં હશે તમારું ફ્લક્સ. આ સોરી, ઈ અને એ વચ્ચે ખૂણો કેટલાનો? ઝીરો, અને કોસ ઝીરો ની કિંમત કેટલી મારી? એક, બરાબર છે? એટલા માટે ડેલ્ટા ફાઈ બરાબર શું લખી શકું? ઈ ડેલ્ટા એ. ચલો, અહીંયા કોસ થીટા લખીએ તો કોસ થીટા ની કિંમત કેટલી? ઝીરો. એટલા માટે ડેલ્ટા ફાઈ બરાબર શું લખી શકું? ઈ ડેલ્ટા એ. એનો મતલબ કે સાહેબ, સૂક્ષ્મ ખંડમાંથી આટલું ફ્લક્સ નીકળતો હશે, બરાબર? હવે અહીં ડેલ ડીએ જેટલો સૂક્ષ્મ ખંડ વિચાર, તો કે સાહેબ, અહીં પણ વિચારી શકીએ, બરાબર? અહીં પણ વિચારી શકીએ, અહીં પણ વિચારી શકીએ, તમામ જગ્યાએ વિચાર. તો સાહેબ, આ તમામ ગોળામાંથી, બરાબર, આ તમામ સૂક્ષ્મ ખંડમાંથી, સોરી, તમામ સૂક્ષ્મ ખંડમાંથી નીકળતું વિદ્યુત ફ્લક્સને શું કરી દઈએ આપણે? હવે સરવાળો કરી દઈએ, બરાબર છે? એટલા માટે તમામ સૂક્ષ્મ ખંડમાંથી નીકળતો વિદ્યુત ફ્લક્સ ફાઈ બરાબર શું કે સમેશન બધા જ ડેલ્ટા એ, બધા જ સૂક્ષ્મ ખંડમાંથી, બરાબર? શું લખાશે? ઈ ડેલ્ટા એ, બરાબર છે? ચાલો, માટે ફાઈ બરાબર ઈ સમેશન બધા જ ડેલ્ટા એ ડેલ્ટા એ. ચાલો, આને શું લખાશે? તો કે એ લખાશે હવે મારાથી, બરાબર? ચલો, delta A delta A delta A delta A delta A delta A બરાબર શું લખી શકાશે આપણે? એ. એટલે માટે ફાઈ બરાબર ઈ એ. ચાલો, માટે ફાઈ બરાબર ઈ, સાહેબ અહીં આર અંદર છે, બરાબર? વિદ્યુત ક્ષેત્ર કેટલું હશે મારું? હંમેશા આર અંદર વિદ્યુત ક્ષેત્ર કેટલું હોય? તો કે કે ક્યુ ના છેદમાં આર સ્ક્વેર જેટલું હશે. હા, ઇન્ટુ એચ. સાહેબ, એ ગોળાની વક્ર સપાટીનું સૂત્ર શું? તો કે four pi R square, four pi R square. માટે ફાઈ બરાબર કે, સાહેબ કે ની આપણે ખબર છે સૂત્ર શું છે? એકના છેદમાં four pi epsilon naught into Q ના છેદમાં R square into four pi R square. ચાલો જોઈએ સાહેબ, આર સ્ક્વેર આર સ્ક્વેર ગયા, હા, ફોર પાઈ ફોર પાઈ ગયા, હા, એટલા માટે ફાઈ બરાબર ક્યુ ના છેદમાં શું આવી ગયું? Epsilon not. એનો મતલબ કે સાહેબ બંધ પૃષ્ઠમાંથી નીકળતું વિદ્યુત ફ્લક્સ હંમેશા કેટલું હશે? ક્યુ ના છેદમાં એપ્સાઇલન not જેટલું જ હશે, બરાબર છે? પછી પૃષ્ઠ ગમે તેવું હશે, બરાબર? પૃષ્ઠનો આકાર ગમે તે હોય, પરંતુ બંધ પૃષ્ઠ છે, ડાયરેક્ટ સીધું ગોસનો નિયમનું સૂત્ર લગાડી દેવાનું. શું? ફાઈ બરાબર ક્યુ ના છેદમાં એપ્સાઇલન. પરંતુ આ કઈ જગ્યા હોવો જોઈએ? કે પૃષ્ઠની પૃષ્ઠની અંદર હોવો જોઈએ, હોવો જોઈએ. બહાર હોય તો નહીં ચાલે ભાઈ, બરાબર? આપણે ભણીએ તો ક્લાસમાં બેસીને જ ભણીએ, બરાબર છે? બહારથી ભણાય નહીં, બરાબર? એટલે શું કે સાહેબ ગોસનો નિયમ શું કહે કે બંધ પૃષ્ઠમાંથી નીકળતું વિદ્યુત ફ્લક્સ એ ક્યુ ના છેદમાં એપ્સાઇલન not જેટલું હોય છે. ખબર પડશે આટલી? બાકી ખબર પડશે? ઓકે, ગુડ, જોયા કરો છો. સાહેબ કોઈ નળાકારનો વિચાર કરી લઈએ. નળાકાર, નળાકાર, બરાબર? ચાલો, તેને સમાન વિદ્યુત ક્ષેત્રમાં મૂકેલ છે નળાકારને, બરાબર? સમાન વિદ્યુત ક્ષેત્રમાં મૂકેલ છે. આ તરફ વિદ્યુત ક્ષેત્ર મારું આ તરફ છે ઈ, બરાબર છે? ચાલો, તો સાહેબ હવે આ બંધ નળાકાર વડે સંકળાયેલ કુલ વિદ્યુત ફ્લક્સ સમજો, બરાબર? આ નળાકાર વડે સંકળાયેલ સંકળાયેલ કુલ વિદ્યુત ફ્લક્સ વિદ્યુત ફ્લક્સ કેટલું હશે? ચાલો જોઈએ. બરાબર? ચલો, કશો વાંધો નહીં, ફટાફટ વિચાર કરીએ. સાહેબ, આપણને આ એક ક્ષેત્રફળ જેવી સપાટી દેખાય છે, આ એક સપાટી દેખાય છે અને આ એક વક્ર સપાટી દેખાય છે એની. બરાબર? ચલો, માની લો કે સાહેબ આ માર્કરને આપણે નળાકાર વિચારી લઈએ. બરાબર? આ એક દેખાય સપાટી, અહીંથી ફ્લક્સ બહાર નીકળશે, એક અહીંથી ફ્લક્સ બહાર નીકળશે એ વિચારી શકીએ. બરાબર? ચાલો, બીજી એક કઈ સપાટી આવશે મારી? વક્ર સપાટી આવશે. હા, બરાબર. ચલો, આને એક નામ આપી દઉં, આને બે નામ આપી દઉં ને આને ત્રણ નામ આપી દઈએ. બરાબર છે? ચાલો જોઈએ આગળ. સાહેબ, આનો ક્ષેત્રફળનો સદિશ કઈ તરફ નીકળશે? તો કે આ તરફ નીકળશે. એ આ પ્રથમ સપાટી છે. ચલો સાહેબ, આનો ક્ષેત્રફળનો સદિશ કઈ તરફ નીકળશે આ વક્ર સપાટીનો? તો કે કઈ તરફ નીકળશે? ઉપર તરફ નીકળશે. હા, એટલે સાહેબ આ તરફ નીકળશે, આ તરફ. બરાબર છે? ચલો, આનો ક્ષેત્રફળનો સદિશ કઈ દિશામાં નીકળશે? તો કે આ દિશામાં નીકળશે. હા, બરાબર. ચાલો જોયા કરો. સાહેબ, અહીં મારું વિદ્યુત ક્ષેત્ર કઈ દિશામાં છે? તો કે આ દિશામાં છે. જો વિદ્યુત ક્ષેત્ર આ દિશામાં છે. ચાલો, ઈ બરાબર છે. ચાલો, ને પહેલી સપાટી માટે, પ્રથમ સપાટી માટે, સપાટી માટે જોઈએ ફ્લક્સ ફાઈ વન બરાબર. ચાલો, ફ્લક્સનું સૂત્ર શું છે? ઈ એ કોસ થીટા. માટે ફાઈ વન બરાબર ઈ એ કોસ, ચાલો થીટા સમજો, એ મારો આ દિશામાં છે, ઈ આ દિશામાં છે. પ્રતિ સમાંતર સદિશ કેટલાનો ખૂણો? એકસો ને એસી ને કોસ એકસો એસી ની કિંમત ખબર છે આપણને કેટલી છે? માઇનસ એક, એટલે માઇનસ ઈ એ. બરાબર છે? ઓકે, હજુ જોયા કરો સાહેબ, બીજી સપાટી વડે, કઈ સપાટી વડે? બીજી સપાટી વડે, બીજી સપાટી માટે જોઈએ. બરાબર? ચાલો, ફાઈ ટુ બરાબર ઈ એ કોસ થીટા લગાવી દઈએ. માટે ફાઈ ટુ બરાબર ઈ એ કોસ થીટાની કિંમત કેટલી? તો કે સાહેબ મારો ઈ આ દિશામાં છે, ક્ષેત્રફળનું ઉપર છે. બરાબર? કેટલાનો ખૂણો બની ગયો? તો કે નેવું નો ખૂણો બનશે. ઈ આ દિશામાં નેવું નો ખૂણો બનશે, એટલે કોસ નેવું ની કિંમત કેટલી? તો કે ઝીરો. એટલે ફાઈ ટુ બરાબર કેટલા? ઝીરો. હા, બરાબર. ચાલો હજુ સાહેબ ત્રીજી સપાટી વડે, કઈ સપાટી વડે? ત્રીજી સપાટી વડે. બરાબર. ચાલો સાહેબ, હવે ત્રીજી સપાટી આ દિશા, ક્ષેત્રફળ એ દિશામાં છે. બરાબર? એનું દિશા પણ એ જ તરફ છે. થીટા કેટલાનો બનશે? ઝીરો. ચાલો પાછા જોઈએ, ફાઈ થ્રી બરાબર ઈ એ કોસ થીટા. માટે ફાઈ થ્રી બરાબર ઈ એ કોસ થીટાની કિંમત કેટલી? તો કે બંને સદિશો કઈ દિશામાં છે? એક જ દિશામાં છે. એક જ દિશામાં એટલે સમાંતર સદિશ, સમાંતર સદિશ વચ્ચેનો ખૂણો કેટલાનો? ઝીરો નો. માટે ફાઈ થ્રી બરાબર ખાલી ઈ એ, કેમ કે કોસ ઝીરો ની કિંમત કેટલી? એક. બરાબર. ચલો સાહેબ, હવે કુલ વિદ્યુત ફ્લક્સ, કુલ વિદ્યુત ફ્લક્સ શોધીએ. તો કે માટે ફાઈ બરાબર ફાઈ વન વત્તા ફાઈ ટુ વત્તા ફાઈ થ્રી. માટે ફાઈ બરાબર ફાઈ વન કેટલા આવ્યા? માઇનસ ઈ, બરાબર છે? માઇનસ ઈ વત્તા ફાઈ થ્રી કેટલા, ફાઈ ટુ કેટલા આવ્યા? ઝીરો વત્તા ફાઈ થ્રી ઈ. ચલો, માઇનસ ઈ પ્લસ ઈ ગયા એટલે ફાઈ બરાબર કેટલા આવી ગયા? ઝીરો. એનો મતલબ કે સાહેબ, આ બંધ નળાકાર છે, તેને સમાન વિદ્યુત ક્ષેત્રમાં મૂકેલ છે આપણે, બરાબર? તો તેની સાથે સંકળાયેલ કુલ વિદ્યુત ફ્લક્સ કેટલું મળી ગયું મને? ઝીરો. બરાબર? કેટલું મળી ગયું? ઝીરો. ખબર પડશે, બરાબર? ચલો, ગોસના નિયમ મુજબ શું, ગોસે શું કીધું? તો કે બંધ પૃષ્ઠમાંથી નીકળતું વિદ્યુત ફ્લક્સ, કેવા પૃષ્ઠમાંથી? બંધ પૃષ્ઠમાંથી નીકળતું વિદ્યુત ફ્લક્સ એ ક્યુ અને એપ્સિલોન નોટના ગુણોત્તર જેટલું હશે હંમેશા. પરંતુ એના માટે પૃષ્ઠ કેવું હોવું જોઈએ? મારું બંધ, સોરી, વિદ્યુત ભાર ક્યાં હોવો જોઈએ? તો કે હંમેશા ને હંમેશા પૃષ્ઠની અંદર હોવો જોઈએ, બરાબર છે? ઓકે, ગુડ. જોયા કરો હજુ થોડા ઘણા મુદ્દા. ગોસનો નિયમ છે, ગોસનો નિયમ, ગોસનો નિયમ એ કોઈ પણ આકાર કે સાઈઝ ની સપાટી ના પૃષ્ઠ માટે ના પૃષ્ઠ માટે પૃષ્ઠ માટે સત્ય છે. સમજો, બરાબર? ગમે તેવું પૃષ્ઠ હોય, ગમે તેવી સપાટી હોય, ગમે તેવો આકાર હોય, બરાબર? પરંતુ એની અંદર વિદ્યુત ભાર છે, હા, તો પછી નીકળતું ફ્લક્સ કેટલું? ક્યુ ના છેદમાં એપ્સિલોન not. હજુ યાદ કરો, વિદ્યુત ભાર વિદ્યુત ભાર આ પૃષ્ઠની અંદર ગમે ત્યાં હોઈ શકે, બરાબર? પૃષ્ઠ, વિદ્યુત ભાર પૃષ્ઠની અંદર ગમે ત્યાં હોઈ શકે, પરંતુ બહાર નીકળતું ફ્લક્સની કિંમત કેટલી હંમેશા? ક્યુ ના છેદમાં એપ્સિલોન not. જોયા કરજો, આ ખાસ અગત્યનો મુદ્દો. ચાલો, આપણી પાસે ફાઈ બરાબર સમેશન ક્યુ ના છેદમાં એપ્સિલોન not, અથવા તો આપણે એક સૂત્ર જોઈ ગયા, ક્યુ ઇનસાઇડ ના છેદમાં એપ્સિલોન આર જોઈ ગયા, બરાબર? ચલો, જોયા કરજો સાહેબ, એમાં આનો મતલબ શું? સમેશન ક્યુ, ક્યુ ઇનસાઇડ. હવે જોજો, માની લો કે સાહેબ આમાં Q one, Q two, Q three વિદ્યુત ભાર, અહીં ક્યુ ફોર અને ક્યુ ફાઈવ છે. સમજો, બરાબર? ચાલો, તો ગોસના નિયમ પ્રમાણે સમજો, ફલક્સ ગણવું છે આપણે. શું ગણવું છે? ફલક્સ. ફાઈ બરાબર ક્યુ ઇનસાઇડ ના છેદમાં એપ્સાઇલન not. કેટલા વિદ્યુત ભાર અંદર રહેલા છે મારા? તો કે સાહેબ ત્રણ, Q one, Q two, Q three. સમજો, બરાબર? ચાલો, તો અંદર જે વિદ્યુત ભાર રહેલા છે તેનો આપણે સરવાળો કરીશું. એ વિદ્યુત ભારને ગણવાના ક્યુ વન વત્તા ક્યુ ટુ વત્તા ક્યુ થ્રી ના છેદમાં એપ્સાઇલન not. પરંતુ મારે વિદ્યુત ક્ષેત્ર જોવું હોય, કયું ક્ષેત્ર? વિદ્યુત ક્ષેત્ર. તો કે વિદ્યુત ક્ષેત્ર કયા કયા વિદ્યુત ભારના લીધે આવશે? તો કે ક્યુ વન ના લીધે પણ આવશે, ક્યુ ટુ ના લીધે પણ આવશે, ક્યુ થ્રી ના લીધે પણ આવશે, ક્યુ ફોર ના લીધે પણ આવશે અને ક્યુ ફાઈવ ના લીધે પણ આવશે. સમજો, વિદ્યુત ફ્લક્સ ગણીએ, બરાબર? તો ક્યુ ઇનસાઇડ એટલે કયા અંદરના તમામ વિદ્યુત ભાર લેશું આપણે, બહારનાને ગણીશું નહીં. પરંતુ વિદ્યુત ક્ષેત્ર જોવું હશે, કયું ક્ષેત્ર જોવું હશે? વિદ્યુત ક્ષેત્ર. તો કે ક્યુ વન પણ લેશું, ક્યુ ટુ પણ લેશું, ક્યુ થ્રી પણ લેશું, ક્યુ ફોર પણ લેશું અને ક્યુ ફાઈવ પણ લેશું આપણે, બરાબર છે? હજુ જોયા કરો, ગોસના નિયમને ગોસના નિયમને લાગુ પાડવા માટે જે સપાટી અથવા તો જે પૃષ્ઠનો વિચાર કરીએ તેને ગોસિયન સપાટી અથવા તો પૃષ્ઠ કહે છે, બરાબર? ગોસના નિયમને લાગુ પાડવા માટે આપણે જે સપાટી અથવા પૃષ્ઠનો વિચાર કરીએ તેને કઈ સપાટી કહેશું? ગોસિયન સપાટી અથવા તો ગોસિયન પૃષ્ઠ કહીશું, બરાબર છે? ચલો, હજુ જોયા કરો સાહેબ, સંમિત તંત્રો સંમિત તંત્રો સંમિત તંત્રો એટલે કેવા કે તમામે તમામ જગ્યાએ સંમિત પદાર્થો, તંત્રો એટલે પદાર્થ, બરાબર? માના માન લો કે સંમિત પદાર્થો છે તેનું વિદ્યુત ક્ષેત્ર શોધવું છે, વિદ્યુત ક્ષેત્ર શોધવું છે તો કે ગોસના નિયમના ઉપયોગથી ગોસના નિયમના ઉપયોગથી શોધી શકાય. આનો મતલબ શું કે તમામ જગ્યાએ વિદ્યુત ભાર સરખી રીતે વિતરિત થયેલ હશે, બરાબર છે? ચાલો, આટલી ખબર પડી. હવે આ જોજો, ગોસના નિયમને લાગુ પાડવા માટે જે સપાટી અને પૃષ્ઠનો વિચાર કરીએ તેને કઈ કહેશું આપણે? ગોસિયન સપાટી કહેશું આપણે. કામ પડશે આનું ગોસના નિયમનો ઉપયોગોમાં, બરાબર? જેમ કે પહેલું આવશે કે સાહેબ અનંત લંબાઈનો સળિયો છે એને સમાન રીતે વિદ્યુત ભારિત કરેલ છે, બરાબર છે? તેમાં આપણે ગોસિયન સપાટી વિચારીશું. પછી બીજું છે સમતલ વડે, પછી ત્રીજું છે ગોળીય કવચ વડે, બરાબર છે? ચલો, આ વિડીયો લેક્ચરમાં આપણે શું જોયું? તો કે સાહેબ ગોસનો નિયમ, ગોસનો નિયમ શું કે કે બંધ પૃષ્ઠમાંથી નીકળતું વિદ્યુત ફ્લક્સ એ હંમેશા ક્યુ ના છેદમાં એપ્સાઇલન not જેટલું જ હશે. હા, બીજું કે સાહેબ, વિદ્યુત ભાર કઈ જગ્યાના લેશું આપણે? હંમેશા અંદરના લેશું, બરાબર છે? બહારના ગણવાના ના, નહીં ગણીશું આપણે, બરાબર? પરંતુ વિદ્યુત ક્ષેત્ર મારે જોઈતું હોય તો બધા જ વિદ્યુત ભારને ગણતરીમાં લેવા પડશે, બરાબર છે? આ તો ખબર પડશે. હજુ બીજું કે સાહેબ, ગોસના નિયમ ક્યારે લાગુ પાડી શકે, કોના માટે સત્ય છે? કે તમામ પૃષ્ઠ માટે સત્ય છે, બરાબર? પરંતુ વિદ્યુત ભાર કાં હોવો જોઈએ? મારે અંદર જ હોવો જોઈએ. ખબર પડશે આટલી? હવે પછીના આપણે વિડીયો લેક્ચરમાં મળીશું ગોસના નિયમનો ઉપયોગો, બરાબર છે?